ગીતશાસ્ત્ર અધ્યાય ઓગણચાલીસમો અને વચન એકથી વીસ. હે સર્વ પ્રજાજનો, તમે આ સાંભળો, હે વિશ્વવાસી લોકો, તમે સાંભળો. નિમ્ન કક્ષના કે ઉચ્ચ કક્ષાના, શ્રીમંત કે દરિદ્રી, તમે સૌ માણસો મારા શબ્દો પર ધ્યાન આપો. હું બુદ્ધિ વિશે મારા મુખેથી બોલીશ, મારા હૃદયમાંથી નીકળતા ઉદ્ગારો જ્ઞાન વિશે હશે. હું દ્રષ્ટાંત પર કાન લગાડીશ અને વીણા પર મારો મર્મ ખોલીશ. જ્યારે સંકટો આવે છે ત્યારે ચારે બાજુથી મને શત્રુઓ ઘેરી લે એવા દુષ્ટોના સકંજામાં મારે ડરવાની જરૂર નથી. જેઓ પોતાની સંપત્તિ પર ભરોસો રાખે છે, તેઓ કેટલા ધનવાન છે તેનું અભિમાન કરે છે. તેઓમાંનો કોઈ પોતાના ભાઈને કોઈ રીતે છોડાવી શકતા નથી, દેવને તે તેના બદલામાં ખંડણી આપી શકતા નથી. માનવ જીવનની એટલી મોટી કિંમત છે કે દુન્યવી સંપત્તિથી તેનો મૃત્યુદંડ ચૂકવી શકાતો નથી, જેથી તે સદાકાળનું જીવન પામે અને નરકના ખાડાની શિક્ષાથી બચી જાય. બધા લોકો સાક્ષી છે કે વિદ્વાન મૃત્યુ પામે છે અને મૂર્ખ તેમજ હેવાન માણસો પણ મૃત્યુ પામે છે. અને તેઓ તેમની પાછળ તેમની સંપત્તિ બીજાઓ માટે મૂકી જાય છે. તેઓ જમીન જાગીરને પોતાના નામથી ઓળખાવે છે, જાણે કે સદાકાળને માટે તે તેઓની જ રહેવાની હોય અને જાણે તેઓ સદાકાળ અધિકાર ભોગવવાના હોય. માણસો ભલે ધનવાન હોય, પણ તેઓ અહીં કાયમ માટે રહેવાના નથી. જેવી રીતે બીજા પ્રાણીઓ મરી જાય છે તેમ તેઓ પણ મૃત્યુ પામશે. એવા મૂર્ખ લોકો જેમણે તેમની સંપત્તિનો વિશ્વાસ રાખ્યો હતો, અંતે તો તેમનો અંત એવો જ આવશે. પેલા લોકો બરાબર ઘેટા જેવા જ છે. શેઓલ તેમનો વાડો બનશે અને મૃત્યુ તેમનો ઘેટાંપાળક બનશે. જ્યારે પેલા અભિમાની લોકોના શરીરો તેમના વૈભવી ઘરોથી ખૂબ દૂર શેઓલમાં ધીમેથી સડી જશે, તે દિવસે નિષ્ઠાવાન લોકો વિજયી બનશે. દેવ મને શેઓલની પકડમાંથી છોડાવશે, કારણ કે તેઓ મને તેમની સાથે રહેવા લઈ જશે. કારણ તે લોકો ધનવાન છે અને વૈભવી મકાનો ધરાવે છે, એટલા માટે તે લોકોથી ડરશો નહીં. તેઓ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તેઓ સાથે કશુંય લઈ જઈ શકશે નહીં અને તેમનો વૈભવ તેમની પાછળ જવાનો નથી.
ધનવાન વ્યક્તિ તેના જીવનકાળ દરમિયાન પોતાની જાતને મહાન ગણતી હશે અને પોતાની જાતને ધન્યવાદ આપ્યા હશે કે તે મહાન હતા. તેની દુન્યવી સફળતાઓ માટે લોકોએ પ્રશંસા કરી હતી. પરંતુ આખરે તો તે પણ તેના પૂર્વજોની જેમ મૃત્યુ પામશે અને પછી તે જીવનનું અજવાળું ક્યારેય પણ નહીં જુએ. જે વ્યક્તિ પાસે દુન્યવી વૈભવ છે, પણ આત્મિક સમજ નથી, તે વ્યક્તિ બુદ્ધિહીન નાશ પામનાર પશુ સમાન છે. ગીતશાસ્ત્ર અધ્યાય ઓગણચાલીસમો અને વચન એકથી વીસ.